DINESH KUMAR BABARIYA Gheti. અને મિત્રો, આજે આપણી સાથે નાના નાના બાળકો આજે મનોરંજન કરવા આવ્યા છે, તો આપણે એમને મનોરંજન કરશું. ગણપતિના ગીત સામે ચાલુ છે અને એમના ઉપર એમને ડિસ્કો કરવો છે, તો બાળકોને આપણે મનોરંજન કરાવશું. તો બાળકો આજે ખુશ થઈ ગયા છે અને બાળકોને આજે થોડીક મારી હારે મજા આવી, એટલે બાળકો મને એમ કહે છે કે આજે અમારે તમારે હારે મનોરંજન કરવું છે. આપ જોઈ શકો છો, જો આ બાળકો છે. તમે શું કામ આવ્યા?
મનોરંજન કરવા.
મનોરંજન કરવા. હા, શું લેવા આવ્યા?
મનોરંજન કરવા.
હા, તો જાઓ, ચાલો, ઓલા પણ મનોરંજન કરો. ચાલો મિત્રો, આપણે બાળકોને મનોરંજન કરાવશું અને બરોબર છે. ચાલો તો ડિસ્કો વિસ્કો કરો મિત્રો. ચાલો, તો હે ભારતનો ઝંડો લઈ અને ડિસ્કો કરે છે. તો અમે મોબાઈલમાં ગીત વાગી રહ્યું છે, જોઈ શકો છો. તો એના ઉપર ડાન્સ કરી રહ્યા છે. જો નાના નાના બાળકો. જો આજે એમને એમ થયું કે આજે અમારે મનોરંજન કરવું છે, તો એ લોકો મનોરંજન કરવા આવ્યા. જાઓ તો સાથે સાથે જોડાઓ મિત્રો અને જોવો, બાળકો અમારી સાથે છે નાના નાના. પાલીતાણા તાલુકાના ઘેટી ગામ. જુઓ મિત્રો, એને ઘટે કાંઈ જવો.
મિત્રોને મનોરંજન કરી રહ્યા છે. અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરજો.
વાહ વાહ. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામ. નાના નાના બાળકો આજે મનોરંજન કરવા આવે છે ને મનોરંજન કરે છે. આપ જોઈ શકો છો. જોવો જોવો, એને મજા આવે છે. જો બોલો, મારો ફોન બંધ કરીને લેતા હતા, બંધ કરી. તો મિત્રો, આપણી સાથે નાના નાના બાળકો છે અને બાળકો જો મનોરંજન કરી રહ્યા છે. ખુશીબેન ચિહોરા, હાલો ખુશીબેન ચિહોરા, પાલીતાણા તાલુકાના ઘેટી ગામથી. અને ખુશીબેન, આપનું ગામ કયું છે? અમારું ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ. અને આપ ક્યાંથી છો બેન?
આપ ક્યાંથી છો? આજે અમારી સાથે નાના નાના બાળકો મનોરંજન માટે આવ્યા ને એમને એમ થયું આજે અમારે તમારી સાથે મોજ મસ્તી કરવી છે. સલેબમાંથી મને બોલાવી અને આજે જો આપ જોઈ શકો છો એ મારી સાથે મનોરંજન કરવા આવ્યા છે. જો જો ઘટે તો કયો, બાળકોને તો શું હોય, કોકને હારે ચેટિંગ થવું જોઈએ, આમ ભળવું જોઈએ કોકને હારે. જો જો છે ને. તો અમારી સાથે નવા હોય તો ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો.
લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરજો અમારી ચેનલને.
જો જો નવા નવા પેતરા શીખવો. જો છે ને, જો ઘટે કાંઈ, જો જો.
જય ભીમ, જય ભારત.
તો ખુશીબેન, આપનું ગામ કયું? બોલતો ને કાંઈ બીજું.
16 જણા લાઈવ, એક લાઈક.
ખુશીબેન, આપનું ગામ કયું? ખુશીબેન, આપ ક્યાંથી છો?
આ ગણપતિ આરતી કરીને હાલે નક્કર જામટે આટો મારતા નીકળું છે બધું છે.
તો આપણી સાથે જોડાણા છે નાના નાના બાળકો. બાળકો આજે મનોરંજન માટે આપણી સાથે જોડાણા છે અને બાળકો મનોરંજન કરવા આવ્યા છે. તો આપણે આજે બાળકોને મનોરંજન કરાવીએ છીએ. જો જો ઘટે તો કયો કાંઈ. જો તો મિત્રો, મારા તરફથી બધાને જય હિન્દ, જય ભારત, જય માતાજી બધાને મિત્રો. અને આપણે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામથી લાઈવ જોડાણા છીએ અને લાઈવ કરી રહ્યા છીએ, કેમ કે મિત્રો સાથે અને નાના નાના બાળકો દ્વારા આજે નાના નાના બાળકો સાથે આપણને એક મસ્ત મજાની મજા આવી છે. તો ઘડીક ખેલકૂદ કરીએ અને બચપનની યાદ તાજા કરીએ અને બાળકોને પણ એમ થાય કે નહીં, અમારી સાથે મનોરંજન કરવું. તો ક્યારેક ક્યારેક મિત્રો બાળકો સાથે પણ મનોરંજન કરવું જરૂરી છે. બાળકો સાથે ખેલકૂદ પણ કરવું જરૂરી છે. એમને મસ્તી પણ કરવા એમની, જ્યારે અમે પણ નાના હતા ને ત્યારે એવી જ મસ્તી કરતા હતા. તો શું છે કે એમને પણ
મજા આવી છે મનોરંજન.
મસ્તી કરવાની મજા આવે છે નાના નાના બાળકોને. તો જો આજે ભણીને આવ્યા એટલે મને કહે કે ચાલો આપણે મનોરંજન કરીએ, બરાબર?
હા, મનોરંજન કરવું.
તો જો જોઈ શકો છો, જો અમે પણ આની રવડા હતા ને તો અમે પણ બહુ વનેની હતા.
જાઓ જન મનોરંજન.
જો છે ને ઘટે કાંઈ. જો જો આ બધી અઘરી વિકેટો છે હો ભાઈ, હાથસવી બહુ વહેમી છે, પણ હવે શું કરવું? જો એમાં આ બહુ અઘરી વિકેટ, મોટામાં મોટી વિકેટ છે અઘરી. જો જો
નાનામાં નાની અઘરી વિકેટો.
આ નાનામાં નાની અઘરી વિકેટ જો આ આવડે, આ નાનામાં નાની. એની પાછળ ઓલો રહ્યો હતો દૂધા ટી શર્ટ વાળો, એ તો બધે, હા એ તો બધી ખતરનાક વિકેટ છે.
હા, અમાર શેરીનો મેન.
હા હા, શાયરી કી ડાયરી, હા હા, શાયરી કી ડાયરી, બોલો બોલો, મોજે મોજ ને.
હા હો, મોજે મોજ,
લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
મોજે મોજે, રોજે
જો આજ બાળકો સાથે આજ આપણે મજા મજા કરવી છે. હા મોજ, હા.
રોજે મોજે, રોજે રોજ હો ભાઈ.
આજે આ બધા બાળકોને આજ ભણીને આવ્યા એટલે એને એમ કીધું કાલો આપણે બધા મનોરંજન કરીએ. સામે વ્યાજા વાળા બધા જો આપણે બધાને મન, હા જો જો આપણે આજે મનોરંજન કરીએ હો.
હાલો હાલો, શેરીમાં થોડો
આ કાકા આવી ગઈ હો સેટ ઉપર. હા કાકાની મોજ, હા ભાઈ મોજે જ હોય ને વાલા, બીજું શું હોય? જો જો કેટલા મજા મજા કરે. જો બાળકો ખુશી તો આપણે ખુશી, બાળકો રાજી તો આપણે રાજી. જો મિત્રો, જો હું ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામથી. શેત્રુંજીનું નામ તો તમે લોકોએ સાંભળ્યું હશે કે આપણે પાછળ જો થાંભલાની પાછળ જે છે એ શેત્રુંજો પર્વત છે અને બહુ ફરવા લાયક સ્થળ છે અમારે અહીંયા, બરાબર છે. અને અહીંયા આજ અમે બધા નાના નાના બાળકો સાથે આજે મનોરંજન કરવાની મને તો મજા આવી ગઈ આજે. તો મેં કીધું તમને લોકોને જય દ્વારકાધીશ,
નો દંડો તો બની ગયો.
દ્વારકા ગુજરાત. હા હા મોજ, હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. દ્વારકાની મોજ હો વાલા, કાંઈ ઘટે નહીં. હા હા, જો દ્વારકાની મોજ જુઓ, લઈ લ્યો લઈ લ્યો, છે ને, જો છે ને, ઘટે કાંઈ, જુઓ છે ને, જો આ બધા આજે ભણીને આવ્યા એટલે અહીંયા આવ્યા અને રોજ અમે અહીંયા આજે મને કે લાઈક કરીને અમને કે મનોરંજન કરાવો, એટલે આજે મેં એમને મનોરંજન કરાવ્યું, બરાબર. જુઓ
મનોરંજન મનોરંજન આપો, લાયક આપો, સબસ્ક્રાઇબ આપો. હાલે 15 ડોલર.
ભારત માતા કી ભારત માતા કી
જય. જય.
હા, છોકરા ખુશ એટલે
दुश्मनों को फेंक दो.
આપણે ખુશ એટલે છોકરા ખુશ.
दुश्मनों को फेंक दो.
એક દો એક દો.
दुश्मनों को फेंक दो.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી.
જય. જય.
છે ને જવા કાંઈ ઘટે તો કયો.
ઇન્કલાબ ઇન્કલાબ આઝાદી આઝાદી જય ભીમ.
જિંદાબાદ. જિંદાબાદ. અમર અમર. જય ભારત.
છે ને મિત્રો, કાંઈ ઘટે જવા દઈ. હા, નોટું, હા, નોટું છે, બાકી તો બધી. હા, એમાં કાંઈ ઘટે નહીં. હાજી નોટું છે, નોટું એટલે એમાં કાંઈ ઘટે નહીં. બજારમાં ગઈ હોય તો પાછી આવે એ નોટું છે. હા, જો મોટી નોટું બી ત્યાં.
હલુભાઈ આયા પધારો અમારા આંગણે.
હાલો, એકવાર ભારતના નારા બોલો. હાલો હાલો.
જિંદાબાદ જિંદાબાદ જય
બાદ ઇન્કલાબ. ભારત માતા કી ભારત માતા કી.
જય.
હે, દાંત કાઢતા કાઢતા ને
વંદે વંદે ભારત માતા કી ભારત માતા કી
માતરમ. માતરમ. જય હો. જય.
એક દો એક દો
દુશ્મન કો ફેંક દો. દો એક દો.
એક દો दुश्मनों को फेंक दो.
એક દો એક દો.
दुश्मनों को फेंक दो.
એક એક દો એક દો.
હલ્લુ પાછો ગાંડા કાઢે. જો એમાંય પછી એની કરતા પાછી અઘરી વિકેટો, એની કરતા અઘરી વિકેટો જો તમને બતાવું.
ઓલી જો ઓલી કાળા ટી શર્ટ વાળી
જો
હવે ભારત માતા કી બોલાવો જય.
જો અઘરી વિકેટો જો એની મોટી.
એ ભારત માતા કી
અહીંયા હાલ. જય
જય.
જય
જય.
જય ભારત.
જય હિન્દ, જય ભારત.
આયા ઉતારો ઓલી. જય ઉપર વી અહીંયા ઘડી.
હા, સાચું સાચું. હા,
એમ કરે બોલ.
કેમ પણ મજા આવી ગઈ કે નહીં તમને? ન મજા આવી હોય તો કયો.
હજુ ના મજા આવી.
હું તો મજા આવી કે ન આવી?
એ તમ ફેર ટન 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 ટન.
જવો તો જો જો તને
હા, ઢોલ ડીજે બીજે લાવો અહીંયા કાક હવે. સકડ સકડ
હતા એવા બધા મળી ગયા આજે તો. હા, હતા એવા બધા મળી ગયા. હા, મારા રોજ મને એલા ભાઈ હેરાન કરવા આવે, રોજ હેરાન કરવા આવે. હું ભણીને આવે ને એટલે રોજ હેરાન કરવા આવે કે હાલો આપણે વીડિયો ઉતારીએ, હાલો વીડિયો ઉતારીએ એમ. સમાચારે બનાવવા નથી દેતા તો એ કે ઘડીક હાલો, એ કે લાઈવ કરો એમ. તો મેં કીધું હાલો લાઈવ કરો, બીજું હું, બરાબર.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી.
જય જય જય.
એક દો એક દો.
દુશ્મનો કો ફેંક દો.
એક દો એક દો.
દુશ્મનો કો ફેંક દો.
છે ફૂલ મોજ, એમાં કાંઈ ઘટે તો કયો.
એક એક દો.
મોજે મોજે રોજે રોજે.
ફૂલે ફૂલ મોજ હો મિત્રો.
કાંઈ ન ઘટે.
હું તો એમ કહું 34 જણા નહીં, પણ આમાં આ બધી અઘરી વિકેટોનો તો બધા ઝાઝા જોવા જોઈએ એમ.
આવશે એટલી છોકરી એક
અમારા વિડીયોને ઝાઝામાં ઝાઝો ફેલાવજો અને અમારી લાઈક ને શેર ને કમેન્ટ જરૂર કરજો અમારા વિડીયોને.
હા એમ શેર કરો, લાઈક કરો. હા હા એમ જો મિત્રો, આનું સાંભળી જો જરૂરથી. જો ટેલેન્ટમાં ટેલેન્ટ છોકરો છે અમારે આ. તો મિત્રો સામે જોઈ રહ્યા છો આપણે શેત્રુંજો પર્વત છે પાલીતાણાનો, થાંભલાની પાછળ જે છે એ શેત્રુંજો પર્વત છે.
અમારા
ઊંચો કરો મને.
અને એ ત્યાં દર વર્ષે તેરસમાં મોટો મેળો ભરાતો હોય છે. લાખોની સંખ્યામાં લોકો એકત્ર થતા હોય છે.
જોરથી બોલે એમ જોરથી.
હા કલેજા હા. તો મિત્રો ફાગણ મહિનાની તેરસ સુદના દિવસે જે કોઈ મિત્રોને લાભ લેવો હોય તે જરૂરથી આવજો. લાખો માણસોમાં ભેગા થતા હોય છે અને બહુ સરસ મજાનું આયોજન પણ થતું હોય છે.
લાભ લેવા આવજો બરાબર. આ નિકુલભાઈ લાભ લેવા આવો અહીંયા.
બરોબર છે? એટલે
બધું
ઓકે ઓકે, સરસ સરસ. દયાવો દયાવો, દૂધ દયાવો ભાઈ, દૂધ દયાવો.
લઈ આવજો તમારું દૂધ. તમારું કામ ખોટી ન કરતા તમે.
હા એમ પછી નિરાત્યા.
તમારો વિડીયો ગમે ત્યારે તમને મળી જશે.
હા એમ
જાવ ને ડિસ્કો કરવા, મજા આવશે તમને. આ બહુ ખરી વિકેટ છે.
એ આગલી વિકેટ
જો જો એમ જો ઠેકડા મારે વાંદરા ગોળે.
જો ભાગ્યો એક તો ઘાયમ ઘા, ઘાયમ ઘા ગયો એક તો. ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા.
મારિયા જીંડા લાડુ સોરિયા, ગણપતિ બાપા મોર્યા, જીંડા લાડુ સોરિયા, ગણપતિ બાપા મોર્યા.
એનથી અઘરી વિકેટો બીજી તમને બતાવું મિત્રો. જો મોટામાં મોટી અઘરી વિકેટ હો. જો જો હમારે એ મોટામાં મોટી વિકેટો.
જો જો જો
જો જો
તો મોટી વિકેટ તો આનથી ને વધારે.
જો એને ઘટે કાંઈ?
લે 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 બરી વિકેટ.
મોજ જ છે બધી. જો જ્યાં જવો ત્યાં નકરો મોજ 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 ને મોજ. જો મોજ મોજ ને મોજ ને રોજ રોજ
રોજે રોજ મોજે મોજ ભાઈ.
મોરિયા. જો ગણ
જીંડા લાડુ સોરિયા, ગણપતિ બાપા મોર્યા, જીંડા લાડુ સોરિયા, ગણપતિ બાપા મોર્યા.
લ્યો પાછો એ પેળાય કહેવાય.
જુઓ મિત્રો, બાળકો નાના હોય ને ત્યારે બહુ જ વન્યની હોય છે અને એની મસ્તીમાં મોજમાં જ હોય છે. એટલે આ જુઓ તમે, બાળકો એટલે ભગવાનનું રૂપ કહેવાય. જુઓ છે ને, ગણપતિ જેવા છે. જો ગણપતિ દાદા, ગણપતિ દાદા છે ને, મનોરંજન કરાવે ને બધે ને, એમ આ બાળકો પણ મનોરંજન કરાવે.
ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ.
તો મિત્રો નવા હોય તો ફોલો જરૂરથી કરજો અને લાઈક કરજો, કમેન્ટ કરજો અને મિત્રો અમારી સાથે રોજ એમ જોડાજો. હા રિપોર્ટર સોલંકી, હા રિપોર્ટર સોલંકી, જીતુભાઈ સોલંકી, મોજ જો આમ જો ભાઈ, જોઈ લે આમ જો, છે કાંઈ ઘટે?
આ રિપોર્ટર સોલંકી હો ભાઈ.
જવો જોઈ લ્યો છે ને. હે
મોજ મોજ રોજ રોજ આ ભાઈ.
ભાડે જોતા હોય એને લઈ જજો હો, આ ભાડે આપીએ આપણે. જો ભાડે આપીએ હાલે, જો
હાલો રાખો પડે હાલો.
છે ને ઘટે કાંઈ? જો જીતેન્દ્રભાઈ ની મોજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં જીતેન્દ્રભાઈ. જીતેન્દ્રભાઈ સોલંકી લાઈક કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારા મિત્રો માટે, ખાસ અમારા મિત્રો માટે.
ડબલું દઈ દે અંદર.
જો ઓયલના ડબલા વગાડે હો, જો હા જો છે ને, એ અમારો મોટો કલાકાર હો, આ જો વગાડે ઈ. જો કોઈ પણ ને ક્યાંય કાર્યક્રમ હોય, પ્રોગ્રામ હોય તો આમંત્રિત કરો એટલે અમારા ભાઈ જરૂરથી આવશે. તારું નામ શું છે?
યાજ્ઞિક બોલો મારી શાન.
હા જો છે ને ઘટે કાંઈ? ડાક બાક બધું આવડે હો એમને વગાડતા. જો એની પાછળ છે એ કલાકાર છે. જો ઓલો હા દૂધિયા શર્ટ વાળો કલાકાર છે.
આવડા કલાકાર છે. ઓલો મંજીરા વાળો, ઓલો મંજીરા વાળો, ઓલો મંજીરા વાળો સમજો.
એ
છે ને મોજ બાકી ઘટે તો કયો કાંઈ.
આમ થોડી કપડી રાખ
હા
પકડ તું હલવો ગાડી.
ઓય
જોઈ લે, આજ સમાચાર બની ગયા છે મિત્રો, એટલે આજ ફ્રી થઈ ગયો હું. ફ્રી થઈ ગયો એટલે કે હાલો આપણે જો રમવા આવ્યા છે આજે. જો.
વરસાદ નથી મોટા ભાઈ, જો ને કોરું પડ્યું, બધું કોરું પડ્યું, કોરું પડ્યું, વરસાદ નથી.
તો આ આટલો સુવાનો મોસમ છે. આજ અમારા ઘેટી ગામમાં વરસાદ નથી. ભાવનગર જિલ્લાના તાલુકો પાલીતાણા. આજ અમારા ગામમાં વરસાદ નથી, આવો મોસમ છે. અમે મોજ કરી રહ્યા છીએ.
છે ને જો વગર વરસાદે ડિસ્કો કરે તો.
આ વગાડે છે પોતે.
જો
આ બહુ કલાકાર મોટો અને તરબડિયામાં લઈ લેવાનો છે.
આ કલાકાર જે કોઈને જે કોઈને ઘરે કાર્યક્રમ હોય, પ્રોગ્રામ હોય, સ્ટેજ પ્રોગ્રામ હોય, તો આ કલાકારનો કોન્ટેક કરવો, બરોબર.
ભૂલો પડ્યો છે ભાઈ આ કલાકાર. ના, આ કલાકાર અમારે મફતમાં ઉયાડશે વગાડવા. Ton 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 ton.
હા, જો જો આ એક કલાકારની સાથે એક કલાકાર ફ્રી દો,
આગો આ ભૂલો પડી ગયો છે આયા અમારે.
બરોબર. આ એક કલાકારની સાથે આ એક કલાકાર ફ્રી. સારું વગાડશે દવા
ઓલું લાય તો બેન
છે ને ઘટે કાંઈ. આજે ગણેશ ઉત્સવ હાલે છે. ગણેશ ઉત્સવની અંદર જે કોઈ વ્યક્તિને કોન્ટેક કરવો હોય તો અમારો જરૂરથી કોન્ટેક કરજો.
વગાડતો ને વગાડતો ને વગાડતો ને વગાડમાં ઘડીક
અમે આને ભાડે આપશું તમને વગાડવા. ભાડે આપશું વગાડવા, ફ્રીમાં. તમ તારે કાંઈ નથી જોતું. જો તમારે લઈ જવાના ને મૂકી જવાના, બસ, બીજું કાંઈ નહીં.
નાસ્તા પાણીની વ્યવસ્થા કરજો.
હા, નાસ્તા પાણી, ચા પાણી એવું પાવાનું એને. જો છે ને ઘટે કાંઈ? જો
ઘડીક એમ બનતા બનતા જો આ ગળું બનતા બનતા ઘડીક બનતા
મિત્રો, ભલા લઈ જાઓ પણ તબલા બબલા ફાડી નાખશો તો પૈસા આપજો તમે.
હા, એમ જો
તો એક જણાનું તબલું ફાડી નાખ્યું. ઓય ઓય, ઓયલ ઓયલ.
ઓઇલ નો ઢોળતા. જો મિત્રો, જોઈ લો, જો જામ્યું જામ્યું, હા એ જામ્યું.
આગો હાલ ને
હાલો.
બધાની આરતી કરવા માટે.
આ એક વિડિયો આપણે આખો વિડિયો જોતા જઈએ.
તો કાલે અમારો પાછો લાઈવ વિડીયો મળી જશે.
આપણે વિડિયો જોતા જઈએ.
અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ ને ફોલો જરૂર કરજો.
વિડિયો વિડિયો જોતા જઈએ. વિડિયો વિડિયો દેખાડો. હાલો.
એ અત્યારે ન આવે ને, હજી તો ચાલુ છે લાઈવ. તો મિત્રો, મોર બોલ્યો 7 વાગ્યાના ટાઈમનો, બરાબર. 7 વાગી ગયા છે મિત્રો, 7 વાગ્યે મોરલો બોલી ગયો, બરાબર.
અરે બંબા, ઓલી હોટી લઈ લે, ઓલી હોટી લેતા જા.
તો ચાલો, તો આપણે રજા લઈએ મિત્રો.
લે હેઠું ઉતરી જા.
ક્યાં છે? એને કોઈ.
ફરી પાછા મળશું કાલે મિત્રો. તો હંમેશા તમારો ભાવ, પ્રેમ અને સપોર્ટ રહ્યો છે મિત્રો. એવો ને એવો ભાવ, પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો મિત્રો. અમે હંમેશા તમારા આભારી રહીશું અને અમને મનોરંજન કરવામાં વધારે રહે છે. હું પત્રકાર છું, પણ મને નાના બાળકો જ્યારે મારી સાથે હોય છે ત્યારે મને મારું બચપન યાદ આવી જાય છે અને મને બાળક જેવો થઈ જાઉં છું જ્યારે ત્યારે મારી સાથે બાળકો હોય છે ત્યારે. એટલે મિત્રો, દુઃખ ન લગાડતા, ખોટું ન લગાડતા. મનોરંજન હોય છે, મનોરંજનમાં આવું બધું ચાલતું હોય છે. તો ચાલો, જય માતાજી બધાને, જય ગણપતિ દાદા. ફરી મળશું કાલે પાછા.